તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આપણે આવી ગયા છે નવો વિડીયો લઈને, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણા વિડીયો જોઈ છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી ચેનલને, લાઇક પણ નથી કરતા, તો લાઇક કરતા જાઓ. તો આપણે જો આજે શ્રદ્ધા છે ને સાડી પહેરી, તો બતાવો તમને શ્રદ્ધા એ સાડી પહેરી કેવી લાગે છે, આપણે પૂછીએ એને. જો હઈ, આજ કેમ સાડી પહેરી?
હા,
મસ્ત લાગે હો.
સાડી પહેરી, મન થયું આજ સાડી પહેરવાનું. કેવી લાગે?
એવું છે, સારું, મસ્ત લાગે સાડી, મસ્ત જ લાગે ને.
જો તો કેવી
સાડીમાં કેવી લાગે છે? મસ્ત જ લાગે છે. ડ્રેસ ને એવું પહેર્યા એના કરતાં સાડી સારી લાગે, તો મસ્ત જ લાગે.
સારી લાગે, મસ્ત લાગે.
અને આમ જો આ અહીંયા સાડી પહેરીને અમારા બાવલા એક એક બીજું પહેર્યું છે. જો આ બાવલું છે ને અમારું ખંડેર્યું છે, જો ગમે ત્યાં સડે. ઓય બેન, જો ઠેકડો મારે,
ચોકલેટ ના તો જો ને, ચોકલેટ ના ચોકમાં દાગ તો જો કર નાખ્યા.
જો તો ખરી આમ હોય કે આમ.
હું તો ખરી વેફર ના જોઈ લે.
તો સાડીમાં કેવી લાગે એ કીજો જરાક આને, એટલે ખબર પડે એને હું કે કેવી લાગે એમ, સારી લાગે ખરાબ લાગે એમ કીજો, એટલે સાડી પહેરતી થઈ જાય.
સાડીમાં કેવીક લાગીશ કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને પ્લીઝ, એટલી વિનંતી.
બીજું તો હું. હા તો હાલો, તો હવે અહીંયા સાડી તો પહેરી લીધી છે, હવે આપણે તો કંઈ છે નહીં બીજું પહેરવાનું. આપણે બધા શર્ટ બર્ટ પહેરવાના હોય, આપણે બીજું કંઈ ના હોય. અમારે બાલું નહીં કંઈ ન હોય. જો અમારે બાલું ગમે પહેરાવી દે ને એ પહેરી લે. કાં બેન, પહેરી લે કે નહીં તું? જો ભાગી રોય કે મને જવા દો, એટલે આપણે જવા દઈએ. હું બતાવાય નહીં, નકર આગળ રાયડું ના ડબારા બોલાવે. ભાઈ ત્યાં કંઈક કહે છે કે મારે છે ને હવે સાડી પહેરી પહેરીને થાકી છે, તો બદલાઈ નાખવી છે. તો મેં કીધું બદલાઈ નાખ ને. તો એ શું કહે છે, તો એ કહે છે મારે રસોઈ કરવા જવું છે બદલાના.
હા, તો મારે જવું છે રસોઈ બનાવવા.
આપણે પૂછીએ, જો રસોઈ કરવા જાય આગળ એમ જ કહે કે મારે રસોઈ કરવા જવું છે. જો આપણે પૂછીએ ને આગળ કહે કે મારે રસોઈ કરવી. અત્યારે વાગ્યા છે કે કેટલા વાગ્યા? 7, 8 જેવું વાગ્યું છે કા?
હા,
જો આપણે એને પૂછીએ, કા કેમ સાડી કાઢી નાખી છે હવે?
બસ હવે આમાં વજન લાગે છે.
વજનવાળી છે બહુ?
હા, બહુ જ વજન વાળું છે.
એટલે જો જો કેતો તો ને એના રસોઈ બનાવો, આગળ એ જ કહે કે મારે રસોઈ બનાવવા જવું છે.
તો મારે રસોઈ બનાવવા જવું છે, તો હવે હું કાઢી નાખ.
બોલો
તો હવે
હાલો, તો એને જવા દો રસોઈ બનાવવા.
હા, સાડી મસ્ત જ લાગે.
હા સાડી હવે કેટલીક વાર કે ઘડીક થાય ને કે સાડી કેવી લાગે, સાડી કેવી લાગે.
તમને પૂછું.
આથી મને જ પૂછે ને, બીજા તો કેને પૂછે.
હા, તો મસ્ત લાગે.
હા તો મને પૂછે રાખે કે મસ્ત લાગે, એટલે હું વિચારે કે મસ્ત લાગે મસ્ત લાગે. આપણે બીજું શું કહીએ, ખરાબ લાગે એમ તો ન કહેવાય, વળી નકર તો કહે કે હું નહીં બોલું, બીજું તો હું કહે.
હા, લે, હા,
તો આ એમ કહે છે, હજી તો એમ કીધું મેં કે મળ્યા હાલો, તો આજે એમ કહે છે કે માથે ઓઢું તો કેવી લાગે, બોલો. તો હાલો એ માથે ઓઢીને બતાવે આપને ત્યાં કેવી લાગે, જોવા દેતા. અરે કાંઈ ના ઘટે, મસ્ત જ લાગે કા.
હું હારી નહીં લાગતી હોય.
તોય મને એમ કહે કે મસ્ત લાગે છે. મને ખબર છે મારા ઘરવાળાને.
મસ્ત જ લાગે ભાઈ, ખબર છે હું. હા, ઓય તું શું કરે? તું શું કરે?
સ્ત્રી ખાય છે તો.
ઓય એ શું છે? એ માથામાં નાખવા નથી બેન, રૂમ સ્પ્રે છે. હા જો આમ બોય હે એમ બોય એમાંથી નીકળે કઈ? તો એના હાથમાં રૂમ સ્પ્રે આવી ગયો, તો એ ઢાંકણું તો કાઢી નાખ્યું છે, ઓલું જો એનું દબાવવાનું હોય ને એ. તો હવે આમ કાઢે છે એમાંથી, જાણે પાવડર કેમ નીકળે? પાવડર તો નથી એમાં બેન, એમાં પાવડર નથી, એ ઓલો સ્પ્રે છે. જો એ મોઢામાં માર નહીં હો ક્યાં કે બળશે છે પછી. હા એ મોઢું બરે અહીંયાથી.
આજે મારે ભલું એ ફ્રોક પહેર્યું છે.
હા હાલો તો હવે જાઓ કામ કરો તમારું, કામ કરો એને કે બીજું તો કહું.
હા તે હું જાવ જ છું. હાલો હવે સાડી કાઢી છે મારે. રસોઈ બનાવવા જવું છે.
રસોઈ બનાવો.
હા, પછી રસોઈમાં કઈ ખબર નથી હું બનાવવાનું છે.
હા એ તો કંઈક લેવા જાવ પછી ખબર પડે ને, રેકડી બકાલાની આવે હું લે એ પ્રમાણે ખબર પડે કે હું બનાવે.
હું રસોઈમાં હું બનાવું, હું તમને પૂછું છું તો હું બનાવું રે?
જે બનાવવું હોય બનાવો ને ભાઈ, જે બનાવવું હોય બનાવી.
હે, એવું છે. હા,
હાલો તો આપણે હવે બહાર નીકળીએ રૂમમાંથી, બરોબર?
ટાટા, બાય બાય.
કઈ રૂમમાં બેઠા ત્રણેય જણા અમે. હાલો તો બહાર જઈને બતાવું બધા શું કરે છે.
હા તો
હાલો તો આપણે બહાર નીકળ્યા તો અહીં કોઈ દેખાણું નહીં. નારિયેળ હતું તો મજા ખાવા આપણે નારિયેળ. નારિયેળ તો ખાઈએ, કોઈ કાંઈ દેખાતું નથી. રૂમમાં કોઈ છે કે નહીં? રૂમમાં છે. જો માસી રેકડા માટે માટે અહીંયા આવી ગઈ. શું કરે આ બધું હવે? એ બે મજા કરે બેઠા બેઠા. હું અને હા એક વસ્તુ બતાવવાનું બોલાઈ ગયું. આજે બધા જો કાંઈ કા ખાલી બદલાવી નાખે, પાછા હતા એ સ્વરૂપમાં આવી ગયા છે. સાદા ને સિમ્પલ સ્વરૂપમાં કાયમ આમ જ હોય, કંઈક સાડી પહેરે એટલે આપને કહે કે કેવી લાગે એમ.
આ તો આ પહેરશે, આમાં મજા આવે આપણને પહેરવાની.
હા હા કે મજા કરે તો બીજું શું પહેરે ને મજા કરે. બહાર કોઈ દેખાય? બહાર
હાલ
અમે બકલ લેવા ગયા હતા, આવતા રહ્યા. જો શું લાવ્યો? હું શું લાવ્યા?
ટમેટા ગાજર.
તો ટમેટા ને ગાજર લાવ્યા, એટલે ટમેટા ને ગાજર ખાવાના છે. ટમેટા ખાલી અંધારું થઈ ગયું છે થોડું થોડું. હાલ એમ રાખી દો. મિથુનભાઈ ત્યાં અંધારાના બેઠા. મિથુનભાઈ આપણે દેખાય નહીં પાછા. હું મિથુનભાઈ આપણે કંઈક જ દેખાય, સાના મુના એકલા એકલા બેઠા રહે. હાલો તો આપણે પૂછ્યું ખાવાનું શું બનાવ્યું છે. મમ્મી તો ખાલી રીંગણા ને કહે, રીંગણા શું લાવું, ગાજર ને બીજું કંઈક મરચાં ને એવું કંઈક લાવ્યા. મારો સરદાર પૂછે હું બનાવું ખાવાનું, હું બનાવું ખાવાનું?
બેસન કા ભજીયા,
ગોપાલનું પડીકું બતાવે બેસનનું.
ઢોકળીનું શાક બનાવો.
અચ્છા, ઢોકળીનું શાક બનાવવું. તો આ ઢોકળીનું શાક બને છે, ઢોકળીનું શાક ખાવું. કેવી ઢોકળી બનાવે છે, જેવી હોય એવી ખાવી તો પડશે ને. ઢોકળી સારી જ બનાવે જોઈ સામે. મેં કીધું ને કે કેવી બનાવે તો જોવા માંડી. જો કેમ જો સારી જ બનાવે ઢોકળી હો. હા હા હા, તો એને બનાવવા દઈએ.
હાલો, ગાજર ખાવું હોય તો, ગાજર ખાવું હોય તો.
ગાજર નથી ખાવું. હાલો તો આપણા રૂમમાં મિથુનભાઈ શું કરે જોયા આવે છે. કાલ હાલો લઈ જાઓ. હાલો તો જો અહીંયા મિથુનભાઈ આપણા બેઠા હોય કાયમ, એ કોઈ હારે વાતું કરે નહીં, સામે એકલા એકલા બેઠા રહે. કંઈક નીકળે બહાર, બાકી ત્યાં બેઠા જ હોય, જ્યાં બેઠા એને મજા આવી છે ને તો બહાર આવી છે, બાકી ત્યાં બે છે.
આ મજા આવે ભાઈ.
ત્યાં મજા આવે ભાઈને બેહવાની, એટલે બેહવા દઈએ આપણે, ખોટા ડિસ્ટર્બ ન કરાય. એને કામ હોય તો કરવા દેવા જે કરતા હોય.
કઈ કામ નથી ભાઈ, ખાલી બેહવાનું જ છે.
હવે એને કઈ કામ નથી, કામ નથી કઈ.
આરામ છે, આરામ. કામે કામ કોઈ કામ છે જ નહીં બસ.
આજ કામે અમે વહેલા આવતા રહ્યા હતા, વહેલા આવતા રહ્યા હતા ને એટલે બેઠા હતા. હું તો કે આવું તો ક્યાં જવું કે ગામમાં અત્યારે જવાય એમ, ગામમાં ક્યાં જવું? કા બસ મામાને ઘર થઈ ન્યાય નથી જતા, એક મામાને ઘેર જ બેઠા હોય.
અહીંયા બાજુ મામાનું ઘર છે, ત્યાં જવાનું નથી.
હાલો તો આપણે મિથુનભાઈ તો ત્યાંથી નીકળશે નહીં એટલે આપણે બહાર આવતા રહીએ હમણાં.
મારો ચોટલો કાપી નાખો,
બધા કઈ કે શું કે
અમારો ચોટલો કાપી નાખો.
આમ જોવાનું ચોટલો કેમ છે બાકી?
એ અસલી હે, અસલી.
અસલી હે, અસલી અસલી હે.
ये मेरे बाल हैं, ये असली है, असली है।
હા જો કા કાપી નાખવા
અને હવે નડે છે, નોન છે, ક્યાં પોતાનું જોયું.
એ તો સારું કહેવાય. હાલો તો એ વાળ કાપવાનું કહે છે, આપણે કાપવા થોડા દેવું કઈ, વાળ થોડા કપાય.
હા તો બાય બાય, આવજો, ટાટા, મળશું.
કાં ક્યાં જાવ?
હવે રસોઈ બનાવીશ
હાજી તું બને ને, મારે થોડી બનાવી. ટાટા બાય બાય એમ કહે છે, બોલો.
તો કાલ મળશું વિડીયોમાં. આગળ અમારો વિડીયો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો બધાય.
ના હાલો તો એ હવે હશે ને, પાછું બોલ,
હે
પાછું બોલે, સાંભળજો હું કહીશ. હા બોલ.
ટકલા ખુશ.
ટકલામાં ખંજવાળ એમ કે બોલો. ઈ ન તું બાકી બોલી નહીં, બોલ હું બોલ. હાલો, લાઈક સબસ્ક્રાઇબ ચેનલ ને કરવાનું કે. હાલ બોલ.
હાલો તો ટાટા, મળીએ આગળ.
ટાટા બાટા નથી કેવું આગળ, હજી તો વાર છે.
આગળ વિડીયો જોજો.
હાલ ગાય ગા ટાટા કરી દે એવું બોલો. હા હાલ બોલ.
અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. અમારા વિડીયો આગળ જોજો.
શેર કરવા નથી?
હા, શેર કરજો.
હા બસ, અને આખો વિડીયો જોવાનો એમ કે.
આખો વિડીયો જોજો અમારો.
હા
રાજને પસંદ આવો છે.
હાલો હાલો.
બસ.
તો અહીંયા જો આપણે બેઠા છે મમ્મી ને પપ્પા અને દ્રષ્ટિબેન. જો ઈ આપણે યુટ્યુબમાં એના જ વિડીયા જોઈએ, એના નાનપણના વિડીયા બધા ઝીંકા ઝીંકી હાવ નાની હતી ને 2-3 મહિનાની ત્યારના વિડીયો એમાં બધા જોઈ છે. ઈ એકલી એકલી ફેરવા રાખે રીલ.
દેખાડે જો.
જો
ફરી ગયું, ફરી ગયું, ફરી ગયું.
એમ ફેરવા રાખે. એ દ્રષ્ટિ આવી જો. કોણ છે એમાં બેન? દ્રષ્ટિ. એમાં દ્રષ્ટિ છે, એમાં દ્રષ્ટિ છે. હા તો દ્રષ્ટિનો વિડીયો જોયા રાખે બેન, દ્રષ્ટિ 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 કર્યા રાખે. હાલો તો આપણે હવે જવું છે બહાર, તો બહાર જઈ આવીએ પછી વિડીયો બનાવીએ પાછો. હાલો તો હાલો અમે બે પપ્પા દીકરી જઈએ છે ગાડીમાં ચક્કર મારવા જઈએ આમ બે પપ્પા દીકરી. જો જો બાલુ ક્યાં જાવ બેન? ચક્કર મારવા જવું ને? હા તો અમે ચક્કર મારવા જઈએ. બેન ને અહીંયા અત્યારે કોઈ હાસવતું નથી એટલે અમે ચક્કર મારી આવીએ. મેં કીધું ઘડી ખસવા ઈ બાને, બરોબર ને? હાલો તો અમે ચક્કર મારીને હમણાં આવીએ હો. કે તો બેન? હાલો અમે જઈએ. જવું ચડી.
હેઠી ઉતરી ગયા, હેઠી ઉતરી ગયા.
તો હાલો આપણે ગાડીનું ઘુમરો મારીને આવતા રહ્યા છે. હું દ્રષ્ટિબેન ગયા હતા કઈ ના બેટરી ઉતરી ગઈ હતી ગાડીની, પડી હતી ને કેટલું હતી, બેટરી ઉતરી ગઈ હતી.
તે શું કરવાનું?
આપણે પ્રકાશભાઈ ગાડીની બેટરી લઈ આવ્યા અને ચડાવી આપણે તો ચાલુ કરીને પછી બેટરી ચાર્જિંગ કરી એમાં.
મને શું ખબર?
હું
ખોખામાં કરી ગયું, ખોખામાં
તો આપણે આવીને ડાયરેક્ટ ખાવા બેસી ગયા હતા એટલે કંઈ વિડીયો ઉતાર્યો નહીં.
કરી ગયું. ગયા તો એ તો જોવાનું તો
આ ખાઈને પછી ડાયરેક્ટ વિડીયો ઉતારવા ચાલુ કરી દીધો પાછો. મિથુનભાઈ એકલા ખાઈશ, મેં તો ખાઈ લીધું. જો મિથુનભાઈ એકલા ખાઈશ, ભૂંગરા ખાઈશ, ભૂંગરા ઢોકરીને શાક
તું ક્યાં કરી જાય કે
જમાવટ હાલે કા મિથુનભાઈ?
હા, ક્યાં કરી ગઈ તું? તું ક્યાં કરી સવારે?
મિથુનભાઈ ખાઈ લીધું, એક બટકું છે હવે સહેલું વહી ગયું બાકી છે લે.
એ હજી ખાવાનું બાકી છે હું તું આવ.
મેં તો ખવડાવી દીધું હતું, નકર મેં તો એક બટકું ખાઈ લીધું તો પૂરું થઈ ગયું.
એને આટલું છે આ.
તો એ હરમાણા નહીં ઊભા ન થયા. મેં કીધું આગળ હરમાન ઊભા થઈ ગયા હતા તો ઊભા ન થયા, એ ખાવા એમ બે ગયા તો કે મારાથી ખાવાનું બાકી છે એમ થોડો હરમા કા કઈ એમ હરમાય નહીં ભાઈ મિથુનભાઈ કઈ.
તાર મારા કે
હાલે તો મિથુનભાઈને ખાવા દઈએ.
મમાન ઘેર હરમાવાનું.
મિથુનભાઈ ભલે ખાતા હોય, આપણે તો ખાઈ લીધું, પાણી બાણી પી લીધું, આપણે બેઠા હતા ખાલી એની પાસે. મિથુનભાઈ ખાઈ લે. મિથુનભાઈ ખાઈ લેવો ને હવે તો હાલો તો મિથુનભાઈ ખાય, આપણે જાય એવા. શ્રદ્ધા કંઈક રાયડું નાખે છે. શું રાયડું નાખે છે?
મારામાં વિડીયો નથી આવતો, વિડીયો નથી.
હે? હાલો તો આના વિડીયો નથી જોવાતા, શું કરવાનું? વિડીયો નથી જોવા આવતો એમ કે છે. આપણે એને જોઈ દઈએ તો હા જો થોડીક જ્યારે જો તો હાલો એ આ વિડીયો જોઈશ તો આપણે ઘડીક મોબાઈલ બંધ કરી દઈએ, નકર આપણે પછી ગીત વાગશે તો શું કહીશું, એ ગીત ન વગાડાય. હાલો તો પછી ચાલુ કરીશું પછી. હાલો તો આપણે આવી ગયા છે પાછા આ વિડીયોમાં. તો દ્રષ્ટિબેન કંઈક ડાગલા જોવા હાટું રોવાય ને ઠેકડા મારે અને એની મમ્મી દેતી નથી મોબાઈલ. જો બતાવું, ડાગલા ડાગલા કરે એમ કે ડાગા ડાગા, મારે ડાગા જોવા છે એમ કે છે. હું જોતું તારે? એ મોબાઈલ જડી ગયો ને તો એ મોબાઈલમાં ડાગલા જોવા માંડે, રીલ આપણે એમ ચડાવે ને એમ શોર્ટ વિડીયો જોયા જ રાખે શોર્ટ યુટ્યુબમાં.
હવે જવાબ ના.
હાલો તો એને જોવા દઈએ YouTube video, શોર્ટ વિડીયો જે જોતી હોય એ, બરાબર. ને આપણે વિડીયોને આયા જ તો વિરામ આપી દઈએ, એન્ડ દઈ દઈએ. તો હાલો તો ફરી કાલે મળશું. વિડીયોને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો મળ્યા કાલે.